લાય મારું છે, આ મારું છે, લાય. હેલો Youtube ફેમિલી, હર હર મહાદેવ. કેમ છે બધા મજામાં? જય માતાજી. તો અમારે પાર્થિવબેન સિંગ વિદ્યા ખાય છે. દાણા ખાશો? હા, સિંગના દાણા બાપુને દે. અમારે પાર્થિવને જવું છે ભાગ લેવા. અહીંયા ઊભી ચો કોયલ બોલે? ક્યાં બોલે? જો કોયલ આમ બોલે, આમાં આમાં કોયલ બોલે. શેરીમાં થોડે છે અને રમવું છે, જો થોડે. તો પાર્થિવબેનનો ભાગ લેવા જવું છે. બાલાજીની ગાડી આવી છે, હાલો ભાગ લઈએ. કા પાર્થિવબેન ભાગ લેવા જવું ને? હા જો એનો ભાગ લઈ લીધો છે અને હવે ઘર બાજુ હાલ્યા જવું છે. શું લીધું પાછું? વેફર. વેફર વેફર લીધી ને તે? ઘા કર્યું, ઘા કર્યું. હાલે, તને નથી આવડતું દોડતા? તો ઘા કરવા મળી વેફર ઇચારમાં. ઘા કેમ કરશો? વેફર લે એલા. હા બતાય તો કોનું છે એ? વેફર નથી, દાળ છે એ. દાળ. આ વેફર ખાઈ જા પેલા, આમાં પડી ગઈ. હા લાવી અહીંયા, મારું છે. લાવ લાવ, એ લાય, મારું છે. આ મારું છે, લાય દેવી. હા હાલે, નથી તોડ દેવી. હાલે તું તોડ લે. એ તોફાની તો તોડી દઉં તો કે તાર નામ શું છે કે પેલા? ખોટી હો, હાવ હાવ ખોટી છે એકદમ. જો વેફર ઢોળ નાખી, જો વેફર ઢોળ નાખી, વેફર ઢોળ નાખી ને. હાથ કાઢ બહાર મોઢામાંથી. હાલે આ જો આમ નાખી દીધું. પાર્થુબેન બપોર વિશે ઉતારતા જાગી ગયા છે, ત્યારે નાસ્તો કરવો છે, ભૂખ લાગી છે. શું કરવું છે? હું ખાવું છે? તો હાલ અહીંયા અહીંયા આવી હવે ક્યાં છે મમ? આ રહ્યો. હાલે, એમને ન લેવાય ને, ત્યાં મૂક દે હેઠું, ચાલ્યામાં આપું. બપોરે ઉઠી ગઈ, જાગી ગઈ તો એને નાસ્તો કરવો છે. શું ખાવું છે પાછું? બિસ્કીટ? આમાં છે હું એ તો જોવા દે. હા, સિંગ, ગાંઠિયા, સાબુદાણા, આ શું છે? બિસ્કીટ, ચણ્યા. ઘણો નાસ્તો છે હો તારો ભાઈ. ત્યાં પાછું તારો નાસ્તો ઘણો છે. શું તારે ખાવું છે? બિસ્કીટ આમાં લઈ લે. હાલે બિસ્કીટ, પાર્થુબેનના બિસ્કીટ છે ભાઈ. કા પાર્થુ, પગ હરખો કરી નાખ સીધો, બસ. પાછું આ ખાવું છે? ત્યાં જવું પાછું? ટાટા નહીં, આગળ આટો આટો કીધી છે ને, આંગળી કાઢ લે મોઢામાં. એને બહાર જવું છે રમવા. આમ શેરીમાં પાણીપુરી વાળો આવ્યો. શેરીમાં કોઈ છે નહીં પાછું. ત્યાં રમવા મળે તો તારે ઉપર હોતા ને ફૂલડા છે. આ ફૂલડા છે અહીંયા, જો છે ને. ક્યાં છે ફૂલડા? હે, ક્યાં છે? અહીંયા તો જો દે તો કાંઈ નથી કાઢવાનું. ખોટી મારે ને મારે. અહીંયા છે ફૂલ લાટ બધા છે ને, લઈ લે. એલા ફૂલ લઈ લીધો પાર્થિવ ભાઈ બધું જો. હા, બહાર ઘડીક રમવા લઈ ગયા તે ફૂલ ખાવા મળી. ઘડીકમાં અંદર લઈ ગયો.
પાવ
હા, શું કરે છે?
મારે ખાવાના તારે
હા, હું બનાવીશું
થેપલા.
પાછું
જો ને આખો બધો એમાં લોટ ઉડાડ નાખ્યો.
થેપલા ખાવાના છે તારે.
ઊભી થઈ જાય તો, ઊભી થઈ જાય લોટ ઉડાડમાં.
જો હાલો ભાઈ, આજ થેપલા વાળી છે.
ઊભી થઈ જાય એમ કહું પાછું લોટ.
આપે.
રમાવી જા.
તો ફાઇનલી મિત્રો, આજનો Vlog અહીંયા પૂરો કરશું. તમને Vlog કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. હર હર મહાદેવ. ફરી મળીશું કાલે એક નવા વ્લોગમાં.